એક નદી હતી. નદીના સામા કાંઠે એક મંદિર અને એક બાજુ ગામ. ગામ લોકો મંદિરે દર્શન કરવા જાય, પરંતુ નદી ઓળંગવા માટે તેમણે નાનો એક પુલ બનાવ્યો હતો. પુલ એટલો બધો સાંકડો હતો કે એક સાથે બે વ્યક્તિ તેના ઉપરથી પસાર થઈ શકતા ન હતા. કોઈ માણસ પુલ પરથી આવતો હોય તો બીજા છેડે માણસ આવે ત્યાં સુધી એક માણસ ઊભો રહી જાય. બપોરનો સમય હતો. પુલ ઉપર અવરજવર નહોતી. એટલામાં બે કૂતરા પુલ ઉપર સામસામે આવી ગયા. વચ્ચોવચ્ચ ભેગા થયા. બંનેમાં એક સાથે તો નીકળી શકે તેમ નહોતા. હવે શું કરવું? બંને કૂતરા કંઈ પણ વિચાર્યા વગર બંને ઝઘડવા માંડ્યા. એટલો બધો ઝઘડો વધ્યો કે બંને એકબીજાને બચકા ભરવા લાગ્યા. પુલ સાંકડો હતો. સાંકડા પુલ ઉપર સમતુલા ન જાળવી શક્યા. બંને નીચે પાણીમાં પડ્યા. નદીમાં પાણી હતું એટલે બંને કૂતરા પાણીમાં તણાવા માંડ્યા. બંને બકરીઓ પુલની વચ્ચોવચ્ચ ભેગી થઈ ગઈ. બંને બકરીઓ સમજુ હતી. ઝઘડવાથી કૂતરાના કેવા હાલ થયા એ બકરીઓ જોતી હતી. હવે શું કરવું? પુલ પરથી પસાર કઈ રીતે થવું? બંને વિચાર કરવા માંડી. પછી એક બકરીએ ઉપાય ખોળી કાઢ્યો. બીજી બકરીને તેણે વાત કરી. પછી બંને બકરી પુલ પરથી પસાર થવા માટે તૈયાર થઈ ગઈ. પહેલાં એક બકરી બરાબર સાચવીને પુલની વચ્ચોવચ્ચ બેસી ગઈ. પછી બીજી બકરી તેને વાગી ન જાય તેનું ધ્યાન રાખીને સાચવીને પગ મૂકી ને તેના પરથી નીકળી ગઈ. પછી ફરી પાછી બેઠેલી બકરી પણ સંભાળીને ઊભી થઈ ગઈ અને જતી રહી.